રાણપુર શહેરમાં રેશનકાર્ડ, E KYC, આધારકાર્ડ અપડેટ તેમજ મેડિકલ કેમ્પ યોજાયો હતો. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં બોટાદ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળા દ્વારા તેમની કાર્યાલય ઓફિસ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાશન કાર્ડ, ઈ કેવાયસીના નવા આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ અપડેટ તેમજ મેડિકલને લગતા તમામ વિવિધ રોગોના નિદાન માટે આ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ધારાસભ્ય કાળુભાઈ ડાભી તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બી એ ધોળકિયા તેમજ મામલતદાર કેબી ગોહિલ તેમજ તાલુકા વિકાસ અધિકારી દવે સાહેબ તેમજ રાણપુર શહેર ભાજપ ટીમ તેમજ રાણપુર શહેરના લોકો તેમજ આજુબાજુના ગામના લોકો આ કેમ્પમાં હાજર રહ્યા હતા. આ કેમ્પમાં આશરે 5000 લાભાર્થીએ મુલાકાત લીધી હતી.
મારું નામ પંચાળા કેશુભાઈ ધરમસિંહભાઈ, હું બોટાદ જિલ્લા આરોગ્ય સમિતિનો ચેરમેન છું અને રાણપુર ખાતે આજ રોજ 16 તારીખ સોમવારે મેં કેવાયસીનો કેમ્પ રાખ્યો. એમાં કેવાયસી, આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડ અપડેટ અને ડાયાબિટીસના દર્દીઓ અને દરેક દર્દના દર્દીઓ આરોગ્ય સ્ટાફ સાથે હાજર રહેલા. ત્યાંની અંદર અમારા ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી આવીને ઓપનિંગ કરેલું અને જિલ્લાના આરોગ્ય અધિકારી મેડમ પણ આવેલા, મામલતદાર સાહેબ સુધી આવેલા અને ટીડીઓ સાહેબ પણ આવેલા અને અમારા ભાજપની ટીમ અને તેમજ ગામ લોકોએ સારામાં સારું લાભ લીધેલો અને ઘણો ખરો થોડું મટ્યું જ નથી.
ક્યાંક ને ક્યાંક કેશુભાઈ, આ ગ્રામજનો કેવાયસી ને લઈને હેરાન થતા હતા, એને લઈને આપણે આ કાર્યમાં શું કહેવું?
મને એવું જાણવા મળ્યું, કેવાયસી માટે અમુક ધક્કા ખાતા હતા, તો મને એવું લાગ્યું કે લાવો હું પોતે કેવાયસીનો કેમ્પ કરું, કેવાયસી તેમજ આયુષ્માન કાર્ડનો, તો વધુમાં વધુ લાભાર્થીને લાભ મળે એ મારી ઈચ્છા હતી.